વડોદરા તાલુકા પંચાયત કચેરી ખાતે આજે સામાન્ય સભાની બેઠક મળવા પામી હતી. તાલુકા પંચાયતની સામાન્ય સભાની બેઠકમાં પ્રથમ ન્યાય સમિતિના ચેરમેન રવિભાઈ બેચરભાઈ વસાવાને આજે દેવલોક પામ્યા છે, તેમને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. ત્યારે પુલવામા શહીદ થયેલા પર્યટકો માટે પણ બે મિનિટનું મૌન પાળી તેઓને પણ શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. સાથે જ ગત તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસના સભામાં ઠરાવમાં વચાણે લઈ બહાલી આપવા બાબતે તેમજ તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસના સામાન્ય સભાના ઠરાવો અમલીકરણ બાબતે તથા કારોબારી સમિતિની તારીખ અગિયાર ચાર બે હજાર પચીસના રોજની બેઠકમાં આયોજન કરવામાં આવેલા કામોને વહીવટી મંજૂરી બાબતે તથા અધ્યક્ષ સ્થાનેથી રજૂ કરાયેલા સોખડાના માજી પ્રમુખને વિદેશ જવાના હોવાના કારણે તેઓની રજા મંજૂર કરવામાં આવી છે, ત્યારે કામકાજમાં જે ફેરબદલ કરવાના છે તે પણ કરી આપવા મંજૂરી આપવામાં આવી છે. નોંધનીય બાબત એ છે કે આજ રોજ તાલુકા પંચાયત પ્રમુખ અંકિતા પરમારનો જન્મદિવસ હોવાથી તમામ સભાસદોમાં પણ એક ખુશીની લાગણી તેમજ તેમને પુષ્પગુચ્છ આપી અને કેક કાપી તેમનું અભિવાદન કરવામાં આવ્યું હતું.
આજે તારીખ વીસ પાંચ બે હજાર પચીસના રોજ સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું. સૌપ્રથમ તો તેમાં જે ન્યાય સમિતિના ચેરમેન છે અમારા રવિભાઈ બેચરભાઈ વસાવા, જે દેવલોક પામ્યા છે, તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી અને પહેલગામના હુમલામાં જે આપણા સૈનિકો પણ મૃત્યુ પામ્યા છે તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. અને એજન્ડામાં ટોટલ ચાર વિષય હતા. એમાં પહેલું હતું કે સત્તર ત્રણ બે હજાર પચીસની સામાન્ય સભાના ઠરાવો વંચાણે લઈ બહાલી આપવા બાબત. વિષય નંબર બે હતું સત્તર ત્રણ બે હજાર પચીસના સામાન્ય સભાના ઠરાવના અમલીકરણ બાબત. અને વિષય નંબર ત્રણ, કારોબારી સમિતિમાં જે કંઈ બેઠકની આયોજન કરવામાં આવેલી હતી એની વહીવટી મંજૂરી આપવા બાબત. અને ચોથો વિષય હતો અધ્યક્ષ સ્થાનેથી જે રજૂ થાય તે.
અધ્યક્ષ સ્થાને શું પ્રશ્નો રજૂ કરો?
અધ્યક્ષ સ્થાનેથી જે અમારા માજી પ્રમુખ હતા, સોખડાના જે પહેલાં માજી પ્રમુખ હતા, એમને ચાર મહિનાની રજા મંજૂર કરવામાં આવી છે, જેમણે વિદેશ કામથી કે બહાર જવામાં આવ્યું તે માટે. અને જે કંઈ કામની ફેરફારો જેને કરવાના હોય તે આજે ફેરફાર બદલીના કામ કરવા બાબત.